હળો, આ તેલ ગરમ થઈ ગયું છે, જલ્દી કરો.
આગળ પેલો ગોળ તો લાવો ને ભાગવન.
બોલો ભાગો ને ગોળ.
એટલે આગેવાન.
હા.
પેલા બીજા બધા જેમ નહીં આયા, ભત્રીજો અને કાકો બધા?
એને આપણે બોલાવવા પડશે તો ઠેઠસી બગાડતા આયા, તમને ખબર હે ને?
તો આપણા બદલે બનાવે છે કોઈ.
એ તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે બોલાવતા આવો તો કોઈ તો.
એ લેતા ઉભા રહો એવું તો.
તો હું આવું હારી.
લડો, આપણે બે જણા બધા ભાગશી તો.
લડો, અમે આવા તો.
લડો આગળ.
ઈસુભાઈ ઘેર જાવ ને પેલા આપણે.
લડો, આ વળી ચરના આવતા નહીં.
આ ઠેઠસી બગાડીને ખબર ના પડે કે આ ધર્મનો દાડો છે, એક દાડો 12 મહિનો એક દાડો ધર્મ કરવાનું હોય, એમાં ઘરમાં જ બહાર નહીં નીકળતા.
લે ઈશુભા.
ઈસુભા.
ઓ ઈશુભા.
ઈસુભા.
ઘરવાસી જતા રહેશો અરે.
અરે મને આ પતંગ લૂંટવાના છે તારે અરે.
મને એવું જ લાગે છે.
હરજો આ બાજુ ભાવતા બા.
લ્યા ચેટલે રહ્યા વળી અરે.
અલે ઈસુભા.
લે.
અલા, મરચો લે, મરચો લે. અલા, અલા
અલે શું છે આગેવાન?
લે આ શું પતંગ મળે લે મિલકી.
પણ એ તમને
અલે પેલું જાય.
એટલે પેલું પતંગ જાય છે દોલપા જુઓ.
અલા પતંગ શોધાતો પણ મારી વાત હોભળો તમે.
અલા પતંગ તો દાદો મે લા.
તમને ખબર નહીં કે આ શાનો દાડો છે?
ઉત્તરાયણ છે એટલે અમારે તો લૂંટવાનું જ હોય.
ઉતરેણ છે એમ.
પણ લૂંટવાનું પણ એ પેલો ધર્મનો દાડો હોય, ધર્મનો
અલ્યા પણ એ
પેલું જાય.
પેલો ધર્મ કરવાનું હોય, પેલું માતર બનાવવાની આપણે.
મુકેશ, પેલું જતું રહ્યું વળો.
એ વાત આજે આગળ પતંગ લૂંટવા દે કે
પણ પતંગ તો પણ આખો દાડો લૂંટવાનો, ખાલી કલાક તમે હાજરી આલો એમ.
લે મૂકી જો મેલો કે લે હાલ.
ઉભા રહો, મારે ઝેડું મેલું પરું.
એટલે ઝેડું લાવજો તું.
આગેવાન શરમ નહીં આવતી મારે ઝેડું કેમ મેલ્યું?
અરે પેલું ઝાડુ દાદુ મુકેશ જાય.
અલ્યા પણ તારું અલ્યા
પેલું આવ્યું છે, આવ્યું છે, પેલું આવ્યું છે.
પતંગ શું આવ્યું? એ ઈસુભાઈ, તમે તો લ્યા શરમ આવે, તમે શરમ આવે કે ના
એ પતંગ પછી જિંદગી.
અલ્યા આગેવાન હાલ તો શું શરમ હતો, મજા આવે તો
આવતી?
એટલે આગેવાન 12 મહિને તહેવાર આવે ને એમાં તમે લૂંટવા નહીં દેતા.
લૂંટવાની.
અલ્યા પણ પતંગ નહીં લૂંટવાના, આપણે ધર્મનું કામ છે.
પણ એ બાપ
હાલ મેલો તમારા ઘરે મેલો પૂરો હાલ હોય.
હા, મેલો બધું તમારે ઝેડું. પણ તમે કલાક હાજરી આલો, તમને ખબર તો છે કે આજે ધર્મનો દાડો હોય 12 મહિના આપણે કદી તમે જિંદગીમાં ધર્મ નહીં કર્યું તો એક દાડો ધર્મ કરો, એમાં ખાલી હાજરી આલો ખાલી કલાક એમ કહું.
હોય
કેટલા પૈસા આલવાના કેજો અમારે વાત.
પૈસા તો આલવાના પણ એ રહેવું પડે એમ ખબર પડે તમે?
ઈ આવવું પડે.
પણ અમે આગેવાન આવે છે, તમે પૈસા લઈને જાઓ.
ના ના,
ના પૈસા નહીં,
પૈસા લઈને જો
પેલા હડો, ના
પૈસા નહીં,
તમે અમારે.
પૈસા, ના પૈસા તો એ લે હડો હડો, થોડી વાર હાજરી આલો.
તમારે આવવું પડે. લે હડો, પૈસા બધાને લેવાના. હડો.
ના ના, પૈસા પકડો પણ.
હા ના ના હડો.
ના હડો, ઉભા રહો.
પણ
પેલા છે પેલા કાકા ભત્રીજા ઘેર જવાનું આપણે.
એટલે ઈસુભા, આ આગેવાન તો આપણને શીખન વાહે ઉતરેલા છે.
હા
અલા મુકેશ પેલું આવ્યું.
અલા એ, અલા અલા તમે લે આ જિંદગીને બગાડો લે.
અરે એ પણ પતંગ ને પછી લૂંટો, કલાક રહીને પછી લૂંટો.
એટલે આગેવાન તમે તો યાર
આગેવાન આવતો હતો, હાલ તો લૂંટવાની મજા આવે હાલ તો.
અલા 12 મહિનામાં એક દાડો ધર્મનો દાડો હોય તો એક દાડો ધર્મ કરો.
હોય
તો
પતંગ તો પછી લૂંટો, આખો દાડો તમે તાર ઉડો.
આમ તો હદે કરે છે હાલ તો શું.
અને આવી રીતે પડશો ને એક બાઈક હિસકાશો તો મરશો.
તો તમને
લે કાયદા કાયદા, ખેંચ બાર, ખેંચ બાર લે. લે ક્ષેત્ર છે, ક્ષેત્ર છે.
ભત્રીજા
લે ભત્રીજા આવતું જ નહીં ઉપર પતંગ જ. લે તમે નહીં આવતું, લાવજે હું ચડાવું.
ઉભર ઉભર.
લે કાયદા કાયદા.
લે તાર લે
ખેંચો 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 ખેંચો. આ લપેટ. લે પડ્યા લપેટ.
તમે શરમ આવે લે.
દુશ્મન.
એ મોત બા લે મેલો
અલા એક દાડો તો
અલે
અલા શું છે પણ?
એ લે જાદુ તારું પતંગ.
શું છે હેડો લે. ચીવું હે તો તો લે પડી.
અલ્યા
અલા પેલા પકડજી લે કાકા.
નથી લેવું છે, નથી લેવું.
લે
જવા દે.
અલા એક એ ભત્રીજા,
અલા કાળી દા.
હા, બોલો.
અલા તમે શરમ આવે છે નહીં તમારા કાકા ભત્રીજા?
આપણે વેટવાન ચાલુ કરો, વેટવાન. હાથે હાથે વેટવાન ચાલુ કરો પૂરું.
ઈસુભા જુ.
લે તમે પકડો ના લ્યા, આપણે લઈ જવાનું.
પતંગ જેમ થોડી મારું પતંગ જેટલું ખબર નહીં પડતી તને.
એ અને વાત તમે અલ્યા
અલા શોખ જુ.
અલ્યા પણ બંધ હોકી લે.
ઈસુભા, તમે બધા જિંદગી પતંગ લૂંટશો, કદી ફિરકી ભાલી આવી, કદી ભાલી વરી કદી
અલ્યા એ તો ફિરકી મેચી નાખે.
લે બંધ હોકી લે, બંધ હો. એટલે આગળ કોક કકી.
અલા કાકા ભત્રીજા, અલ્યા તમે લે સુધરો સુધરો. આ ધર્મનો દાડો, એક દાડો ધર્મ કરો અને પતંગ તો સારો આખો દાડો પડ્યો હે ભાઈ.
ચેમ? અલા અમે તો વહેલા ચા પીતા કૂતરા નાસી બે રોટલી ધરમ થઈ ગયો છે.
ઓવે ઈ તમે કરો.
અલા તમે જિંદગીમાં ધર્મ ન કર્યું, શું તમે ધર્મ કરો?
તમે તો કરતા નહીં ના તો.
હેડજો તમે, હેડો. પેલો માતર બનાવવાની, હેડો.
કેમ? લે માથે પેલું પતંગ થાય, પેલું પતંગ થાય કાકા, પેલું પતંગ થાય.
અરે શું એ
ખતરનાક છે, આપણા કરતા ગુંડા છે આ તો.
લે હડો, લે હડો, લે હડો, લે આગળ શરમ કરો લે.
અલે ઈસુભા, આપણે તો આટલી ઘર કેટલો આવડો મોટો ગટ્ટો કર્યો હોય.
તો આ આગેવાને
અલ્યા પછી ગટ્ટા
ઉભા રહો લે, એ
તો લોહી જાય.
કરજો, લે પછી કરો.
ઉભા રહો ને કાકા, નાહી જાય હમણાં બે જણા.
આખી ઉત્તરાયણ મહિને બગાડ નાખી ના
ઓવે
ચશ્મા કાઢ લે, તન ના શોભી.
આ ચશ્મા લાગી યાર, આ ચશ્મા લઈ રહ્યા કાકા.
સોરકી બે ધાબુ ખેંચી.
લે પણ મુકેશભાઈ તમે ડોહા છે ને આજ નહીં હારા લાગતા.
લેવડો હવે આપણે પેલું બનાવી દઈએ.
આ દોલમાં હું શું કહું?
હા
આ ભાઈ એમ 100 100 રૂપિયા લઈ રહ્યો, બધાને આલો ભાગના.
એ લાલ 100 રૂપિયા લાવો, 100 રૂપિયા લાલે.
કાકા, આપણે 100 રૂપિયા લે આપણા ભાગના. તમે કેમ મારકો? અમે તો 100 રૂપિયા લે અમારા ભાગના.
હા ભાગના લો આગેવાન, અમાર ભાગના.
એ હાલો દોલપાન.
100 રૂપિયા
ઈશુભાઈ તમારા હાલો.
હાલ લે પટી ગયું ને?
જોડો
સીધું બાકી વાત ત્યાં કાઢ્યું.
લ્યો આ તમે આ પેલું લ્યો, ખરપો પેલો કરો.
લ્યો લાવો.
લ્યો લે કાકા, લાવો.
લે આગેવાન લ્યો, અમારે હાલવા છે આ ધર્માતા.
લાવો તો. અરે તમારા કરતા ને આ હારા.
ભત્રીજા હલાય તું.
લો.
એ આગળ લ્યો. લે ભત્રીજા પણ તને શું આવડે છે? લે એ આગળ ભત્રીજા
લે આગળ લ્યો, હલાવો તમે.
દોલપા તમે જબર બનાવો.
લ્યો આગેવાન શંભુબા હાલે.
આ જો, આ જો, શીખો કોક શીખો.
ઓવે
હા આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હાલ્યા તારા હાલ્યા.
મારા રૂપિયા આલજો.
તમારા કરતે આપણે આ કુટુંબના ગામના ભાઈઓ હારા.
લા દોલભાઈ, મને તો ધર્મા આલો, અમે થોડું ધર્માતું કરે. ઓવે લે તમને હારું પડે.
આ કેટલા કેટલા પૈસા આલ્યા જોવો ખાલી. એ તો અમે તો જિંદગીમાં કદી ધર્મ જ કર્યું નહીં કે.
કાલ મળી જશે.
અલા 100 રૂપિયા આલા યાર, વાત શું કરો તમે તો યાર.
ભલે આગેવાન કે આગેવાન આ મલાવે છે.
કાકા આ દોલભાઈ શું કરે યાર? લ્યો લ્યો
અલા કોમ હા ઓમ ઓય બા
તેલ ના ઉડાડતા બહાર હોય વાત છે તમે.
ના ના, તમે તો સો ઉડતું કદી જિંદગીમાં ધર્મ ના કર્યું.
શેટા ના કે ઓય એ તો બરોબર હે તમારે તો ઉડે તો હારું આમ.
ના તમે બનાવે તો પતંગ ચડાવો, કંટાળો આવે.
લે છે ના ઉભા રહો થોડી ગોપ આમ બરાબર.
આ જો, આ છે ને આ બધું પાછળ આવ્યું છે પાછું.
તમે હલા હલા. લ્યો ઓય ઓય
આ એના પૈસા હવે આલવાના દુકાને હો પાછા.
એવું છે.
એ આગેવાન, તમે બનાવો, મારે તો લૂંટવા જવું હોય.
હા, લૂંટવા પછી આ બની રહેવા દ્યો.
પણ એ
હજીકાન શું કરવાનું ખબર હે? આ માતર બની જાય ને આપણે ગામમાં બધા આ કૂતરાને બધાને નાખવા જવાનું છે.
હા ઓય ઓય
કૂતરો નાખો તો વાત દરબારા ના મુકેશ પણ મેકા હો.
ના ના, બધા આપણે બધા ભાઈઓ જવાનું છે.
ના ના, તમે કાકો
તમને જોર આવે શું? એમ નહીં, કૂતરા નહીં નાખું.
અને અમે તો પતંગ ચડાવે છે.
કોઈ મેં ખબર નહીં, કૂતરા દિવસ છે યાર.
એ એ એ ગટિયા માપમાં રહેજે ને, આમાં કઢાઈમાં મોઢું ગળે ના
ઓવે બાહુ. ના તો તમે જો કે નાખો, અમને કેવું છે વાત કરો હો.
પણ તું સમજે શું અમન?
એ બે બે બંધ રહો, કાકો બધી છે માર ખાવ ને તમને તળવા તળવા પડશે. અમે બંધ થાજો, રડા કોમ ના કર.
એટલે હમણાં તેલ ને તેલ ઉપર નાખ્યું હમણાં.
એ
બંધ થઈ જજો.
એટલે પણ તમે શું, તમે એક દાડો જ બંધ થઈ જાય ધર્મના
ઓય
લ્યો આવો લાવો લ્યો.
ગામમાં આ લડો ઝઘડો ન કરો યાર.
લાવ.
તો આગેવાન ભોડાલના ભત્રીજાને સમજાવો કરો.
ઓય
એ કાળિયા, તારું મોઢું બધું કાળું છે, તેલમાં તળી કાઢી તો આપણે કાળું થઈ જાય એટલે બંધ રહી તું હો.
જોડો તમે ગોલભા, તમે ઘણું કામ કર્યા હોય ને આલો. આ બે કોઈ કોમના નહીં યાર, બે હોય આલો.
યાર કોમ સોચી
આગેવાન લડાવ બોલાય છે.
આ તો જિંદગીના લડાતા બગાડતા તમને ખબર હે?
અરે આ તો જિંદગીના જૂઠું બોલે હેરા બે બે.
તારા કોમ સોચી.
આમાં
કોઈ મૂકું એમ કરો, પેલો આપણે કૂતરામાં પેલા તબકડા ના આવતા એ લેવા મિલજો અર્જુન.
ઓય
ઓવે ફાટકા લેજો.
દોડો દોડો, પેલો લેવા દો તમે.
લાવડો
ચો બડે
એ લેવા જવું પડશે તમારે. પેલા અજયભાઈ ને જતા વળો.
અમે તો પતંગ ચડાવતા હતા, ચે લેવાને જતા.
એટલે હોય તો એ હા દોલભા,
એટલે લૂંટવાના જરા બાહા.
આગેવાન અમે છે ધોલભાન બે.
દોલભા તમે ને મુકેશભાઈ બે જણા જતા આવો.
હા ઓય પેલું કામ લઈને આવે ને.
હા પેલો હા લઈને આવો, બે ચાર જેવા લાવજો રજે.
લે લે ભત્રીજા કોઈની વર રાખજો આ ઉડી ના જોઈએ.
અલે ઓય આખું વર રાખજો, વસમ પતંગ લૂંટતા હો, લૂંટારો તમે તો લૂંટારા પાછા.
એ તો હું શું કરી ના
જવાડ્યું.
ચાર કે પોસ્ટ લાવજો રહો.
ઓ મેડમ, અને ફટાફટ આવજો.
એટલે પેલા પતંગ લૂંટવાના હતા તારી હો બા, વરાજો ને કરી.
એટલે તો હું દોલભાન મેલ્યા છે કે હારી.
ઓય, અને આ ઈસુબા લૂંટણી આઈ બા.
એટલે તો જવા નહીં દીધા, મને ખબર હતી. એ ઝેડું નીચે ઉડતા જ પા.
ઓય, અમારે શોખ છે પણ તમે યાર ઓય લઈને આને અમે પતંગ ચડાવતા હતા.
પેલા પતંગ તો સડાનો દાડો આખો બન્યો છે. આપણે એ દાડો ધર્મના કોમો રહો. તમે 12 મહિનામાં કઈ જિંદગીમાં ધર્મ કર્યું તમે બે કાકા ભત્રીજા જઈએ.
આગેવાન દરરોજ વહેલા ઉઠીને અમે કૂતરાનો રોટલો નાખે જ છે.
હવે તમારે ખાવા નહીં હોય તો તમે શું રોટલો નાખો? અને પેલો લોટ નાખો, આ માથે કેમ બળતી નહીં? જોઈશું પણ આપજો.
માર તો ચાય બને લોટ નાખો તર પડે કે.
ઓ આશીર્વાદ હો ભત્રીજા, તો કારીગર લાગે મને લાગે. હલાવતા ના આવડે.
હું લે પેલા જન્મમાં કારીગર હતો ખબર.
એવું હે? ઈશુભા, તમે શું ઢગો કરો લે એક જગ્યાએ બગી રીતે નાખો કે પણ ઢગા ના કરાવડો તમે એટલે બગાડો.
અલ્યા પણ પેલા હલાવતા જ નહીં ને ભત્રીજો ચો
લે આગળ તમે એલા મન નહીં ફાવે આર્યું.
ના ના, આવડશે આવડશે.
ગોટા ના લઈ કરી દી નહીં. ફેદે ફેદે ના હલો ફડાઈ
મારો તો
લેવડો હવે રહેવા દ્યો.
બસ.
એટલે દોલભા, પેલું કાળું પતંગ જાય.
હવ છે. એટલે પણ શોખી જાતો પછી લૂંટો કે પેલા કોમ કરો કે આપણું?
અને દોલભા, હું કહેતો હતો, જ્યાં ઉતરીને તો હું જેટલો પતંગ લૂંટ્યો હતો, પણ આ ફરે આગેવાન લૂંટવા દે એમ નહીં હો.
પણ લૂંટી લૂંટી શું કરે સડાવો કે પણ
અને દોલભા, પેલા કાકા ભત્રીજાને વાર રાખજો, નકી બા ખાઈ જાય બા કૂતરાની માતર એવા છે.
તો એવા સીધ આપણે કોઈ ઘરે ન લઈ જાય ને બધા ઘરે લઈ જાવ પાહા.
ઈ ઠેગણું ને બા વધારે બોલે ના કે.
હોય લડ આવી ગયા આપણે.
અરે ઈશુભા, માતર તો તૈયાર થઈ ગયો, પણ પેલા દુશ્મનો કેટલે જ્યાં આવી જા.
લેવડો હવે ઉધર તો પકડો. લે પકડો.
લ્યો, પેલી બાટ લાવો રી.
લે બોલતા રહો. હમણાં આવો.
હા, એમણે લાવો લો.
હા, ભાઈ ભાઈ, આટલે
બસ.
આગળ જબર બનાવી લે તમે તો એટલે.
હા, અલ્યા કારીગર સામે તો ખબર હે?
લે આ ભરો કોક ને કરી.
ભરવાની હાથે હાથે ભરો બનાવો.
જૂની લાય છે.
હું શું આગળ બરાબર ના ફેમસ છે.
હા, સાફ કરો. હા, ભરો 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 દે, હાથ ઘાલો હોય.
જૂની લાય છે.
આગળ મોં નાખો. અલ્યા અલ્યા, ઓવે આ ધરમો છે કદી આવે ના ખબર હે?
શું બળો ના. અરે આ ધરમમાં મોન નાખો, મોન નાખો.
પછી પાછળ જ હોય.
નાખવા જાય.
હા, રાખો.
હા હા આગળ જબર મેકા.
પૂરું કરો, પૂરું કરો.
ના ના બરોબર આટલે આટલી નાખી
મને આપણે આખો ગામમાં ફરવાનું હોય, તમને ખબર છે?
અમે થોડી હાલજો.
ગરબા, આ પેલી બાજુ આલો.
આગળ પણ થોડો આમ ઘર પકડી મોન નાખો કે
એટલે આગેવાન, એટલે ફૂલ ઢીલમાં પતંગ જાતો દોલભા, હું ના લૂંટવા દીધું.
હા,
મોન આવો.
એટલે તમે લૂંટવા તો આખો દાડો તો લૂંટો, આખો દાડો લૂંટવાનું જ છે.
મોન નાખો કે હાથે પકડો.
આપણે છે ને આ બધા ભાઈઓ ભેળા થઈ અને આ બધે ગામમાં
ઢોળાય ના હો.
આ સેવા કરવાની.
કૂતરો હોય ને, ગામમાં કૂતરો જેટલા કૂતરા છે એ બધા કૂતરા નાખવા જવાનું, ખબર હે?
હા.
ઓય, જો જાઓ તો નહીં યાર આગળ.
ધરમ કરશો ને ધરમ તો તમને કોઈ ભગવાન આલશે ને કોઈ નહીં
તમારે
એ ભોડાળ બંધા
આલે.
તમે તો
લઈ ગયું થોડી હેડો.
અમે કાકો ભત્રીજો તો જાઓ.
અરે ભત્રીજા, અરે આપણા વોકને બોલવું કરે.
તમે બે લડાઈ રહ્યો પેલા. તું ગુડા લડાઈ રહ્યો.
આ ભત્રીજું ઠૂક ઉડાડે હો, મોય ના પડે માતરમાં.
લે તમે તો ખાવા બદલે આયા છો, ઘરે લાવવા નહીં આયા પા, કહી દીધું તમને.
આગેવાન, આગેવાન, ભારતી પાછા ઘરે તારું ઘરે લઈને જતા
એ લેવડો આગળ.
હા
રહી રાખજો પાછો.
લેવડો ઈ સોપારી.
હા,
એ ભત્રીજો કોકને વર રાખવા રાખવા પડે. આ બધા સી આટલા બધા સી
ઊભા રહો યાર. આ ઠેલી ભરવા દે ભરી થોડી.
આપણા ઘરે લઈ જાઉં છું.
ના ના, ઘરે આપણે કૂટ નહીં કે ઘરે કૂતરો નાખવા પડી ગઈ.
ઓય ઓય ના ના લઈ જાવ પડે, લઈ જાવ પડે.
ખાવા નહીં લાવ્યા પા.
ના ના, ભત્રીજા પકડો, ઠેલી પકડ ભત્રીજા.
આ કાકા ભત્રીજા ના મિલતા ને કે આ તો બહાર લઈ જાય ઘરે આપણા ઘરના ગામના.
હા,
એ રાખજી વર રાખજી ને આપણે હેડો લેવડો.
હા, એ બધાને કહેજો કે આ કૂતરા માટે હવના ઘરે કૂતરા માટે લઈ જો.
ઓય ઓય
લે ઉની તે આગળ ઉપર ના નાખતા.
અને નીડા ભત્રીજા તું નહીં બળી જાય.
હા, નહીં બોલો, નહીં આમે પકડી લે ભાઈ.
બસ આની ઘણા થાય વધારે બોલ્યો તો તાર વિયો નહીં આ બા.
ના ના, આબાન છે બાબુ વિવાહ તમારે કરવાનો.
આગળ ને ફાટી જાય પછી પેલો નેકળી વળો.
લે બસ ગણજી ગણજી, આ ભાવ તૂટેલી.
ભાઈ કાકા પેલું
મેં તૂટેલું છે બાબુ.
આગળ બસ બસ, આટલી ઘણી ઘણી.
લ્યો
લઈ રડો
હા, બધા ભાઈઓને કહેજો કે હું ઘરે કૂતરા હોય તો લઈ જો.
ઓ બધા લઈ જાય તો.
અરે ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો, લે આ ઉભા રહો.
આ લે હડો. અરે આગેવાન તો હેડ જ નહીં કરતા, શું થશે?
આગે તો માઠા આઈ.
હીરા વળખા કરી હીરા દર ફરે.
હવના પેલા પેલું કરે
પેલા
એ ભત્રીજા પકડ,
ઉઘરાવશે ને ભાઈ, હવના ચીડી આવશે.
અલા બુન કાકો અલગ નાખવા જા, કોઈ નહીં આલો પાહા.
એ પકડ પકડ.
એ ઈસુબા,
અરે તમે બે ખાઈને મત જાજો કે.
ના નહીં એ વાત કો, એ વાત કો, લે એ હું શું કહું, આપણે ખબર હે પેલકાર પેલું આપણે પ્રોગ્રામ રાખ્યો, પેલા વાટકા મોય પડે હીરા લાવો એટલે વાટકા ભરી ભરીને કૂતરાને મેલા.
એ ઈસુબા, આ કાકા ભત્રીજાની વાર રાખવી પડે.
આ ભોય તો બાબા ના લખવરાય, ખબર હે?
ઉભા હું લેતા હોય તો.
પેલા તિજોરી પડ્યા છે ભાળો.
લાર.
એ ઓમ તો ઓમ એ તો નાખેલી.
એટલે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો, પેલા ના પાડી દો અલ્પા. અને યા હવે માપે માપે ઓમ બગાડીને એવો કૂતરો ને બાળું બધે નાખવાની એમ.
આગેવાન ઓમ જાવું છે, ઓમ જાવું છે.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
હું કેમ કરશે
હમણાં કૂતરો વધારે.
એવું પેલું આ કૂતરું બાળ કૂતરું હેડે નાખો આવશે પેલું.
આગેવાની તો બરોબર, પણ તમે ચમ બગલાની પોખ દેવા થઈને ઉભા રહ્યા છો?
તો આગેવાન છે,
તો ભરી લેવું પડે આગેવાન હોય તોય.
આગેવાન તો અમે તો અમે ઉપાડ લ્યો તમને લાવો.
તમે બધા ને તમારે કોમ કરે તો મારે આગેવાન
હા,
આગેવાન ને તો માથા પર ઉપડાવું છે.
કાકા ના કોમ કરો રે.
આગેવાન તો ધર્મમાં પહેલા જ હોય છે.
હેડો આ સાઈડ હેડો, પેલું કૂતરું આવ્યું, વળો કૂતરું આવ્યું.
આગેવાન તો બરોબર, પણ અમુક માણસો આજકાલ મોટા
લે
ઉભા રહો તમે, લ્યા ઉભા રહો.
થઈ જાય.
હું ને હવે
તો લે
હવે આપણે હવે મોટો સૌથી મોટા ભાઈ રહ્યા છે.
દોલભા પેલા વાટકા લઈ લો.
ઓય ઓય
પછી હું કે
પેલે પેલે પેલે.
એ ઉભા રહો, પણ ભોય નહીં નાખવાની, ઉભા રહો લ્યા. કૂતરા બાપને એ પાસે કૂતરો છે પતરાની ઉભા રહો, પણ પેલા
ઊભા રહી લે. એ પેલા પતરા ઉપર નાખી દે, પેલા પતરા દેખાય ને એના ઉપર નાખી દો.
અરે કાકા ચીજ, કાકા ચીજ ચેક કરો, ચેક કરો.
વાટકા સી, આપણે વાટકા સી ઉભા રહો, વાટકા સી ઉભા રહો.
ના ચાલા કરે હડે. હું શું કહું, વાત તો કહો.
એટલે વાટકા સી ભોય ના
હારી છે, હારી છે.
અલે એ આગેવાન, આ શું આ તો ખાવા મોડ્યા ભળક ખરા રે.
નાખતા, ઉભા રહેજો.
તને ખબર ના?
ઓ અલે હમણાં ભાળા પર હમણાં
આ જલું તો ખાય
પેલા ઉટટ્યો ના રહે, ઉટટ્યો.
તું થઈ ગયું હમણાં.
હું શું કહું, વાતકામ નાખો, વાતકામ નહીં કરે પતરા પર નાખી તો ખાઈ રહ્યો.
ના ના, વાટકા ખાય વાટકા બાબા કૂતરા આપણા
પેલા પેલા પતરા પર નાખો સારું.
આ દોરબા લાવજો.
વાટકા લાયા છે.
બોલ પર ખાધો જલ્દી.
એટલે દોલભા કેટલા રહ્યા?
અરે એ છે ને આ કૂતરો નાખે ભોય.
હીરા ઘરે લઈને ના જતા રહ્યા હોય.
આ આ ભાડા લે, આવો આવો.
લે પેલા તો મોઢું હલતું હલતું જ છે.
લ્યો આ પકડો, થોડો પકડો ખરા.
હા એમ લે વાત કર.
એ આ ભલા આગેવાને ગાડી લાવી નવી, કૂતરાને દાડો છોડાય.
લે બોલ આવી નાખી દે.
દોલભા કિશુભાઈ એક એક વાટકો
આ ખાઈ જાય એમ કરે.
હા દોરબા બનાવો.
ગાડી નવી મને આલો.
બેસો બેસી.
બે
ઓય આગેવાન ભરી ભરીને આલો બધા.
દોલભા બાજુ ઉભા રહો તમે.
હા અમુક કૂતરા છે એને આલજો બા, અમુક કૂતરા છે બા આપણા મોય.
તો સાઈડ બરોબર બરોબર.
એ ઠેકણા કને કે તું
તમે જોઈને બોલો બા, તમે હોય આવો અમે પડવા ખરા બધા.
શું
વાટકા વાટકા
લઈ સુભા લો આવડ લે.
બીજું કૂતરું
ઈસુ આમ તો વાટકા ભીલે થોડા.
નહીં.
લે કાકા.
લે આ હોય બીજું ભરી એક્સ્ટ્રા મેલો એટલે બા ખાય.
ઓય
એ ભત્રીજા, આ તાર કાકુ બેઠું બેઠું ખાય છે.
એ કાકા ખાય છે, ખાય છે બુડા.
તો માતલ્યા ખાવા બનાવી છે, શું કરવા બનાવી છે કૂતરા?
એટલે આપણે છે ને હવે બધા
કૂતરા ખાવાનું
લઈ તમારે નહીં લઈ.
ના ખવાય.
તારો લાડવો છોડું જમ.
ઓય.
કોકલા બંધ રહી તું તો બંધ રહી તને કઈડું ભાઈ.
એ ભોંડા માપમાં રહેવાનું હો.
નકા આ એકી તાળે તારું માથું ફોડી નાખ્યું બંધ થાશે નકા હમણાં તને કઈડું ભાઈ.
અલ્યા આગેવાન કોક કોકી હોય ને.
અરે એ પેલો છોકરો, એ છોકરા એમ એ
એ છોકરા.
લે લે માત્ર લે.
વગ્યા અપાળીને ઉડજો હો પાછો. હાલ બાઈક બાઈક આવતા છે પાછો હો.
ઓય ઓય, મળી જાય છે.
હા.
લે કાકા, પતંગ જાય. એ કાકા, પતંગ જાય.
અલે એ દૂરી લે.
લે ભત્રીજા.
ખબર નહીં પડતી.
એ બોલે આગેવાન, ઓય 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 મેલો.
હા, હોય નાખો, હોય કૂતરા આવશે. એ ઉભા રહો.
એ આગેવાન.
અલા પેલાને છે ને ઉતવાલ છે લે જીગા.
એ ભગાઈ જાય લે. ઓલા ઓલા કૂતરો બધા તો ખાતા બધું નાખો.
નાખો. એવું ના, આ વાડકા મેલો, થોડો ભય નાખો. ઓય પ્લાસ્ટર એટલે કોઈ વાંધો નહીં.
અલા ભત્રીજા, પતંગ આવી ઉડ.
અલ્યા પાણી.
લા કાકા જાય.
એ એ કાકા ભત્રીજા.
અલે એ ઓયા.
હું શું કરવાનું કેજો? આ શું ધર્મ કરવાના અરે?
લે આગળ હું તો શરમ જ ના આવતી. એ કાકા, શેડો જ ના પકડે. તમે શરમ આવે?
અરે ઓય, હમણાં બોઠું રાખવું પડશે કે આગેવાન એવું.
આગેવાન અમે જો હવે.
અલ્યા પણ અમે આ ઉતરાણ
ના ના, બધું આ આપણે બધું ગામમાં ફરવાનું જીગણ આખા.
અલ્યા મુકેશભાઈ હેડો હવે, હવે આટલું છે, આપણે કામ કરીને
હવે વાતમાં એક વાર ઉતરાણ, અમે ઉતરાણ ના બનાવવાની.
પકડજો આગળ ના આ પકડો, લાવો. અરે વાટકા પણ આલો.
એ આગળ હું થાળીમાં ઘરે જ તો શું કરું?
હવે છે ને, હવે હું શું કહું, આપણે પેલું જોગણી માતાનું મંદિર નહીં, એ બાજુ કૂતરો વધારે બેસી
ઘરે ડોશી નહીં ખવડાવ તમારે કોઈ. તો ડોશી માર ખવડાવ, બીજું શું કહું?
આગેવાન હોય મેકવા હોય.
છે. હા, ઓય મેલો
હા
ઓય મેલો, ઓય મેલો, બરોબર છે.
મેલો નાખો. આ ગાયરી એ મેકો. હું કેમ કરો, આ ઓય પ્લાસ્ટર છે એટલે કોઈ વાંધો વાટકા મેલવા કોઈ વાંધો નહીં.
ના ના ના, સોરી બોલો, ખબર આવે.
અને પેલું જોગણી માતાનું મંદિર છે ને, એ બાજુ કૂતરો ખૂબ છે આપણે થોડી.
ઓય ઓય. લે માર કાકો ખાઈ જાય. લે આગેવાન.
ઈ તાર કાકો લેટો હે જિંદગીનો.
કાકાને લેટો કે લેટો કે બરાબર મારો કે.
એટલે ઝપી જો કે ઝપી જો, ઝપી જો. કેમ આમ કરો તમે તો?
આ કોમ સારું કર્યું ભાઈ, શું કેવું?
એ વાત આવે.
આ ગાયન બધા પૂરા નાખવા પડ્યા.
આપણે ખેડમ કેટલે લખાય ખબર હે?
ભગવાનના સોપડે લખાય.
હજી ગણે આ ધરમ થઈ રહ્યું ને, આપણે પૂળા નાખવા જવાનું ખબર હે?
ઓય
આ પૂળા આપણે આ ડાલુ ઉતરાય, અરે પૂળા નાખો પર હાડો.
આગેવાન આગેવાન
નાખતા લે.
હા, આપણે પૂળા નાખો યાર, ડાલુ ઉતરાય.
એ વાત આવે થોડા હા.
ગલભા, આ પૂળા, આ ગાયન પૂળા નાખો આપણે ડાલુ ઉતરાય.
હલો પકડો તો.
બધા કંઈક નાખો લે.
આગેવાન આ ખવાય?
ખો ખો તમે ખો.
હા હા, ખવાય તમે તાર ખો ખો.
ગોળે ખવડાય છે આગેવાનથી, ગોળ ખવડાય એમ કે છે. ના ના, ખબરાય ખવડાય.
બધું બધું.
મસ્ત ઓય, ધરમ જ કરતું રહેવાનું પાછું. ખૂબ આગળ જાઓ.
એ ઓલા થોડું છૂટી નાખો, છૂટી છૂટી છૂટી.
ના,
છૂટી હોય નાખે તો ખાય. હા, છૂટી નાખો, છૂટી નાખો.
લે કાકા, ઓય કે કાકા એ તો પતંગ ચડાવ તો પતંગ જાય.
હા,
અલા ઉપર થોડું આ ધર્મા તો કરીને પછી તમારે તો મન ને.
એવું હે.
અલા કાલ આપજે, કાલ તો ઉતરણ પછી ને પતંગ સડા સડા કરો બે દાડા ઉજી ચિંતા મત કરે તું.
પેલા બધા ધર્મા તો કરી આપણે સડક એ દોલભા પેલી વાત નાખો લે આખો.
ના ના, બરાબર નાખો લ્યો. ગરબા હેડો માતાને હવે કૂતરો નાખવાની હેડો જીન હેડો આવે કાલ.
આ તો આપણે ધરમ કરતું રહેવાનું હો.
હા હા.
આ 12 મહિનામાં એક દાડો ધરમ કરવાનો હોય એટલે ધરમ કરતું રહેવાનું.
ઓય આવ ધરમ કરો.
ઈ વાત સાચી હો આગેવાન.
પણ આગેવાન હું શું કહું, આ તબકડા બાવડા આટલા બધા નહીં ખાઈ ગયો, મસ્ત છૂટું મૂક્યું તો સારું હતું.
પેલી માં રાખવાનું તું.
તમે હું એમ કરો, આરું તબકડું પેલા ખાલી કરો બરોબર, પેલા ખાલી
દોલપા લઈ રો કે
ઓય
કરો.
હા, એ અરે ખાલી કરો લે,
લઈ લો, શું લઈ લો, લઈ લો, એ તો લઈ લો.
એટલે આ તો મારે એમ છે આગેવાન, આ તો.
ખાલી કરો લે. અલે આગે મારસી બા શેકડું છોડ છે, ખબર નહીં પડે. ઉવે.
ના સોડે ના.
હા હા, ઝાડવું કરો કોણ?
પેલા
પેલે નાખતો.
લે આઈ આગેવાન આઈ.
ના ના, એ તો નાખ્યું.
હા.
આ ઓટલા મીઠો તો હારું અને એક શેકડો કેડું વાગે કે નાખો તો મજા આવે.
અલે એનું કેડું આખું છે ને કોમ થઈ જાય ખબર છે?
અરે ભત્રીજા, અરે પકડ કે પકડ, ભત્રીજા પકડ.
સાચી વાત છે.
અલા દોલભા,
લાવ.
અરે તમે તગડ છે ખાલી કે ના આવે?
અલા દોલભા,
આગેવાન, અમુક અમુક માણસો કે નેના મોઢે વધારે ના બોલવાનું ને કે તગારે માથું ફોડી નાખ્યું ભાઈ.
હા,
ઓ મુકેશભા, એ વાત કહું, તમે છે મોટા આટલું બધું પેલું કરી રહ્યા હો.
અલ્યા પણ અલ્યા તમે લ્યા એક દાડો યા ઉતરાણ દાડો ના કૂતરો છે જ દેખાતો નહીં આવતો આપણા કૂતરા
આગળ અમે જો લૂંટવા આવે લ્યો.
લૂંટવાને હજી પેલા પતંગ માતર નાખવા જવાનું.
એટલે મારા જે માતર લેવા જવાનું તો ખાસી બધી લઈને જાવું છે. પતંગ લૂંટવા ભાવ ખરી હોય.
આ તને કોણ બોલવાનું કે વચમાં ભોડા બોલ બોલ કર.
બંધ રહેજો, બંધ રહેજો, તને કઈડું ના વાઈટ ભાઈ પહેરી.
ભાઈ ભાઈ, આ તગારું જોયું છે કે માથે ફોડું બોડું ફોડી નાખ્યું
એટલે
અલે કાકા કયો બોલે
હોય.
અલ્યા તહેવાર છે,
વગડા ખાલ બોલે
અરે
તહેવાર છે લ્યા.
કયો ને ભમા પડશે ખોટા કામ અમે બે સો બા ઉપાડી પાડી મારશો.
બોલે વન મારો પડશે વગ્યો.
હા,
આગેવાન, તમે બોલશો ને અમે ખમી લેવા, પણ વાનું જ નહીં ખમો જો પાછા તને તો.
લે પણ અલ્યા લડાવા નથી તું હમણાં. લે આગેવાન, લે ઓને કોઈ લડાવા નથી લે, શરમ કર.
આ હોય નાખો હોય આ ભાઠા પર મેલો.
ઓય ભાડા પર ના મેલાય. ફિંગર ફિંગર
પેલા આપણે પેલા હોય નાખો.
પેલી બાજુ આ કૂતરો ખૂબ છે કે આપણે દુકાન ના આવતી દુકાન, આપણે સ્ટેશન આવે પેલું ખબર સ્ટેશન,
હોય દુકાન નાખો. હોય
ઓવે ઓવે
અહીંયા સ્ટેશન આપણે નાખતા
એ મૂકી કીધું રોડ પર, રોડની પાળે પર મૂકી તો ચારા કૂતરા આવતા હોય ને તો કોઈ નહીં.
અધિકાર આપણે યા આપણે પેલી બાજુ જવાનું પેલું આપણે શું કહેવાય, આપણે ગોધરા હોમ.
બધે. ઓય
બધે ખારો જઈએ છે ને બાળો.
હા, જવાનું બધે ગોધરા જવું પડશે.
એ ભત્રીજા, એ ભત્રીજા, કૂતરો બોલાવજે.
આપણે પેલા પાળી પર નાખો, પાળી પર. લા
લે ગી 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 ગી.
લે લે લે,
યા એ તો યા કૂતરો ના કોઈ નહીં, ઓના ઉપર નાખો પરી
બસ બસ, આને મેલો.
ઓવે.
ના ના,
માપે માપે નાખજે.
તો શું હું શું કહું?
ભત્રીજા ભત્રીજા એમ નહીં.
યા હું શું કહું, કૂતરો બગાડી માપે પેલું આવ્યું. લે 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 ગી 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 ગી.
લા લા
આ પેલું આ કૂતરું આય બાબા.
લા લા
અલા કૂતરા ખાતે ખાય પણ ચીડીએ ખાય મેં તો શું કહું.
એ
અલા કાકા બીજન ખબર આ બીજન
પથરો આ પથરો જ છે ભાઈ.
એ મોહમ્મદભા, તમે કાઢો પેલા ઘુઘર મનાડા જેવો અવાજ.
એ તો અમને કાઢતા નહીં આવડતા, તો ભગુત આવે તો બધું કાઢો.
બસ હવે વધારે બધું પેલી બાજુ જવાનું.
અલા લા કોઈ ચીડીએ થોડી નાખું તો કાટલા સાઈડ હોય તો.
તમે ના ખાઈ જવા સુધી.
અલા ચીડીઓ કરતા કરતા તમે ખાઈ જાઓ એટલે ભાવજો.
અલા ખાતો નહીં, ચીડીઓ હોય તો નાખું નથી.
અરે ખાઈ જાય મને લાગે એવું.
એ શુભા, આ તગારું લઈ રોડો, આ ઓછી ઓછી નડો આ બાજુ.
એ ઠેકણા, અલ્યા આ લૂંટવા જવું
હા
એ ડોલબા હેડો ગાડી, ડોલબા, આ
હોય પણ પેલું નહીં થતું, શું કેવું?
અલા પણ આગેવાની જુચાડે પાડજો બોકડા પાડ પાડ કરી શું કરવાનું હોય?
ડોલબા
આ આગેવાન ઉતરાયણ
આગળ આ બાજુ, આ બાજુ,
આ બાજુ હોય.
બગાડી આપડી.
અલે એ તમે એ છે જો આ બાજુ જવાનું કોમ આ બાજુ.
આ દોલભા હેડો લે.
આ બાજુ છોકરો છે.
દોલભા ખાતા ના પાછો.
પેલા દોલભાઈ એમ ઘરે ના લઈને જતા રે. ઓવે
આ પેલકર બનાવી હતી ને તમે લઈને જતા રહે પાછા એ છોકરા બદલે પા.
ઓવે હા.
ભાવજો ગુજરના ભરે બધા.
હા
અને પેલી દોતલી રે ને એની ડોશી, એ તો કોસી નહીં તો ખાય જબ્બર પાય.
હા,
એ દોલપાન એ હું દોલપાન ડોશી
એ તો જબર થાય છે. અને યાર
હા હા
ને દોલપાન ખૂબ મારે માતા ના હું જોઈ હતી.
એ તો મારા મુકેશમાં હું શું કહું,
સમજે
હા
એ પાસે આપણે આ માતર બનાવે પેલી ફેર બનાવી ખબર હે,
સમજે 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 સાચી વાત.
હા.
તો એની ઘરે રોજુ નતું પાછું આ માતર ગાધી હતી પાછી એને આખો દાડે.
ઓવે, સાચી વાત હો.
ના આ પર માતા હારી છે એમ.
હા
અલ્યા ભત્રીજા, એ હું શું કહું?
ભત્રીજા હું શું કહું ભત્રીજા, આજ અમુક જણાની ઈરાદો એવો હતો પણ આ તો કે રહી ગયું ના.
હા.
એ તો આપણે બેઠો ના જાડો ખબર ને.
એ આગેવાન, કોઈ તો ભાળો, મોઢું ભાળો.
હા,
ન તગારી તગારી ભરી મેં ના.
એટલે ભત્રીજો તો ખાવા ખાય એવું લાગે નહીં.
ઓ ધરમ તો થાય છે
એ આગેવાન આપણે કોણ એ ધર્મ જ કહેવાય સમજ્યા?
તો. અલ્યા પણ હું શું કહું, આપણે ખવડાવવાનું ખાવાનું આપણે તો ખાઈ દે, પછી શું ધરમ કરે કે?
એ તો હાસી વાત એમનો. આ કૂતરો ચેટલા ગરગુલે જાણે જાણે રહ્યા એ નાખો હડો.
હવે
કોઈ નાખો આગેવાન આ કૂતરો રે.
હવે
આગેવાન પેલું જાય.
અલ્યા મુકેશભાઈ, તમે ઝપી દો કે અલ્યા
અલ્યા તમે એના જિંદગીના પતંગલા હવે ઘંટા ડોહા છે, હવે તો સુધરો સુધરો.
લે નાખો લે.
ઓય ઓય ઓય, આ બાજુ આવો, આ બાજુ લાવો પેલું.
લે
આ વાટકા.
લખાઈ ગયું ને? એટલે હેડો આગેવાન.
આગેવાન આ આયા બાપડા, જો આપણે કોઈ ધર્મ કરવા જ આયા છે.
ઓય આ બાપડા પાછા ધર્મ કરે.
ઓવે.
કરો કરો ધર્મ કરો.
હા, ધડામ કરો હો ભાઈ.
એ આગેવાન, પેલા શું કરે ખબર?
હા,
કાકો બધું ભૂકા કાઢી ખાવામાં તો.
પણ હું શું કહું, ઈરા ને ઈરા ઉતરીના દાડા કદી કદી ઘેર રહેતા જ નહીં.
હા હા,
આ માતર રહી માતર જ ખાતા હોય આખો દાડો કાકો ભત્રીજો.
મને એવું જ લાગે છે ઘેર રોજુ નહીં કે, એટલે લોકો અરે ખા ખા કરે છે.
હા, હાડો, એ તો શું ખાતા. આ કૂતરું આઈ બાળા નાખું હોય નાખજો.
ઓવે ઓવે, ના ના ના, આવો આવો બધા.
ભત્રીજો ના ખાતા.
મારા નામે થોડું ધરમ કરો કરી.
તારી જિંદગીમાં ધરમ કર્યો કદી?
ઓવે ઘણું ધરમ કર્યું.
આ ઉનાળામાં તો ભત્રીજાના લગ્ન થઈ જ જાય હો કે.
રેવા દો હવે.
થઈ જાય હો.
હા, એની ખૂબ ખૂબ મહેનત કરી હો આજ.
મુકેશભાઈ, મુકેશભાઈ, પેલા તો ધર્મ કરતા કરતા એક મોટી એક બીજી સાઈડમાં રાખી જ દે આમ.
હા બોલો. એ વાત સાચી છે. એ મોટા કૂતરા હીરા જ છે તારી.
ઓવે,
હા મુકેશભાઈ,
હા, એ બોડાળિયા બન રે.
એ ઓકલે બંધ રહ્યું તું હો.
હા મુકેશભાઈ,
અરે લડાવા નહીં, આ તો ખાલી વાત કરું છું એમ, લડાવા ના હોય આમાં.
મુકેશભાઈ, મુકેશભાઈ, હું એને કીધું કન્યા હારી મળશે હો.
હા, એ વાત સાચી હો.
ભત્રીજા, એ ભત્રીજા બધી મહેનત આ માતર ને બધું ભત્રીજે બનાવ્યું હો.
કાકા
પાછો કારીગર પાછો ખતરનાક છે પાછો આ.
ઓવે.
ખબર છે મને.
એ કાકા, પતંગ આવ્યું, પતંગ જાય લે કાકા.
લે પણ ભત્રીજા લે લૂંટણિયા.
ઓ my તું ઓ my દુશ્મન.
આવું ને આવું કરીને તો તાર હગું ક્યાંય નહીં થાય હો પાછું.
ઓ ભત્રીજા, આવડી ઉંમર હવે લૂંટવા ના જવાનું.
તું તો પેણવા જતો આવું કર્યું છે ઉતરો છે તો.
ભત્રીજા, ફૂલ ઢીલમાં ભત્રીજા, ફૂલ ઢીલમાં.
એટલે પણ કાકો
આઈને કાકો કરી.
આવું કર્યું.
એ કાકા કોઈ સુધરે એમ નહીં લાગતા.
એ ઈસુભા, પતંગ તો કેટલા કપાઈ કપાઈને જોઈ છે.
હા,
પેલું લાલ
એટલે પણ હું શું કહું,
એ આ સાઈડ હેડો, આગેવાન આગેવાન.
જાય ને પેલું કાળું જાય.
વસે
વાત તો
પણ માતર ભરવા છો.
વસે જતા આપણે આ બાજુ.
પેલા આપડે પાછળ લેતા હોય થોડી વધારે.
હા, એક તગારી બરોબર બીજી. બરોબર. હા, આ તમે આઈડિયા આલી ને કે વાટકા બેસી બરોબર, એ સારું કર્યું.
ઓવે
આપણે મેળવાનું જ રે ના.
હવે
આ ભરી પાસે દાદા નહીં યાદ હોય.
અરે આપણા બાળક મોટું બા ખાઈ ખાઈને મેણી જાય સીટો ભાઈ, એવો કોમ કરાય ને હતા.
એટલે ઈને પાછા ચેન આઈડિયા ખબર ને, ચેન આઈડિયા પાછા.
ઓવે, એ ખાવામાં જ પેલું કરે, બીજું કોઈ નહીં કરે.
ખાઈ ખાઈને મેણી જાય પા. લડ આગળ સાલશે, આટલું ઘણું થઈ ગયું.
ના ના ના, ભરો પૂરો.
ના, બરોબર વળે આટલા હવે બે વાટકા ભરાય.
ઓવે.
ઈસો બે વાટકો હાથમાં લઈ લાવજો આયો.
અરે ખાવા આવશું તો અમને ખબર તમારે ઘરે લઈ જવા.
અલ્યા, ઘરે નહીં લઈ જાવ, અમે ઘરે કૂતરાને બેસતા ભાવે.
અરે આગેવાન, અરે ખાઈ લો છે કે વાટકા લેજો.
એ પેલી કાળસા ની નીરે અડકાય છે.
આખા આખા ગામમાં આપણે
જે કાચા ના કહેવાય, તારાથી ધોળી છે તો કરી રહ્યો હે.
એટલે લડાવવાનું તમે
એ લો આડો લે જડા
હડો હડજો તમે.
આખો લડાવવાનું તાર હેડે છે.
તમારે પતંગ લૂંટવા જવાનું કે ન જવાનું?
પતંગ તો લૂંટવો પડશે આગેવાન.
તો પણ આટલું કોમ પૂરું કરી લો, પછી તમે તો લૂંટો આખો દાડી.
આગેવાન આ તો ઓય આયો ને આટલી કરતો આવડે મોટો ગટ્ટો કર્યો હોય.
અલે
એ આગેવાન, એટલે કોઈ હેડે જ
હા,
તમે આખી જિંદગી પતંગ લૂંટ્યા, ફિરકી કદી હોરી જ નહીં તમારી હોજમાં.
એ આગેવાન, પેલો પતંગ ચલો સડી હેડો લૂંટો લ્યા.
અલ્યા પણ હું શું કહું આગેવાન, અવા તો
લા જાય પેલો લાલ જાય કાકા, બે વાશાળો જાય લ્યા કાકા ઉડો.
લે પણ
એ ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, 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 હું
લા કાકા,
ભત્રીજા આયો, ઉડ ઉડકી.
ભત્રીજા.
લા કાકા જો, કાકા આયો, કાકા આયો.
એ
લે પણ
એ દોલભા પેલો લઈને આવ્યો પતંગ.
લે હું કહું લે હેડો લે, પણ જપ કરો કોણ લે આગેવાન, લે જપ કરો લે, પેલા જપ કરો લે લૂંટાણિયું.
અલ્યા મોહમ્મદ ભા,
લે આ પણ યા
એટલે હવે તો હું હાથો મને તો પૂરું કરો.
લે સુધરો સુધરો એ આગેવાન.
અલ્યા
હવે
લા ચડાવ થાય આગેવાન.
હવે કેટલા વાર જીવવું છે? 20 વાર ને અમે પતંગ ના લૂંટો શું કામનું?
અલ્યા ભત્રીજા, એ મોહમ્મદ બા,
ના સારું લાગે એમ.
એ માર તને
ભત્રીજો લૂંટે ને ચાલે.
મારી વાત સાંભળો.
તો શરમ આવી જોઈએ, શરમ. આ પેલું છોકરો આવ્યો તો છોકરાને પતંગ ના લેવા દે, છોકરા હાથમાં ઢૂંઢાઈ ના આવ્યો.
અલ્યા પણ હું જ કહું
લે બે થાપો બેઠા પતંગ કેમ ના હાલે?
અલ્યા પણ છોકરા હાથમાં તો ના લેવા, બાપડું છોકરું હતું.
લા ના હું હાલે, મેં તો મારી નહીં રહ્યો, ખબર નહીં હોય.
સુધરો સુધરો, હવે સુધરો.
એટલે આગેવાન આ પતંગ મત લૂંટો લે, ભાઈ જાહો ખોટા પડી પડી.
અને પડશો ને તો કોઈ દવાખાને ભત્રીજો નહીં લઈ જાય પાછો, તમને ખબર હે?
ઓ એટલે અમારો કાકો લઈ જા, તમારે લઈ જા, આવે વાત કરો.
કોકના ગળા બળા કપાઈ જાય.
આગે વચ્ચે હેડ્યા છો તમે.
સડા સડા પતંગ સડા.
એ આગે એ બરોબર નોખો હોય.
એ આ ગાયને નાખો, ગાયને.
ઓય નાખો હોય.
અલા દોલભા, અલા તમે લે હોય છે માટી નાખો. એટલે પેલા ઓય નાખો, આ ઓય આ ઢેલા
એટલે ભીંગા નાખો પેલું વાટકી વાટકી.
હા બરોબર સો પડ્યો હવે.
ઉપર. એ આ બાજુ પણ ઓય નાખો, આના ઉપર ખાલી કરો, એક વાટકા ઓય ખાલી કરો, આના ઉપર.
એટલે ઓય આ ઓય આવો.
ખાલી કરો ઓય આના ઉપર.
હા લ્યો ખાલી
પેલા ગાયને કેટલું મોટું મોઢું આવે ના બાપડે થઈ ગયું. લેવડો હડો પેલી બાજુ કૂતરો નાખો.
અરે ભત્રીજા પતંગ પડું લઈ રે.
લે પણ યાર
અરે મોધુભા, આપણા ગામમાં પબ્લિક કેટલી છે આજ તો?
એટલે બીજી લૂંટી લે હોય લે.
તો આ તો ઉત્તરાયણ છે, ઉત્તરાયણ નો માહોલ ઘણો બધો છે ગામમાં.
આ તો હું લગભગ હોવા વાગે એટલે પતંગ તો લૂંટી કાઢ્યો હોય.
હું તો લૂંટતો નહીં, ભત્રીજા માટે લૂંટીને લઈ આવ્યો બે ત્રણ એવું છે.
ભત્રીજા, ભત્રીજા વાત તું. ભત્રીજા, હું હમણે આવતો હતો કે એક પતંગ આવતો હતો, હું આટલો મોટો ગટ્ટો કર્યો છે માતાજીને.
હા હા ખમાતા ના તો મને આલજી રોગે હું ચડાયો.
સારું તો ના લેવું હો. સારું આગળ નાખો કે લે હોય નોખો
એ હાલ હડો.
શું આ તો કરો આગેવાન.
આ ગોમની કસારી આવી હોય નાખો.
ને પાવડે ના પાવડે
હોય ને આ તો તમને ના કહેવાય. આ ભત્રીજા હોય ને કરે આખા ગોમો ના ભાઈ.
હા હોય તો રાતની વાત છે અમારી.
હા
કોઈ ના હોય
આગેવાન
આ હોય નાખો એવું
ચાલશે.
આ ગોદરે તો આ ગોદરે
હા લ્યો.
હા.
ઓય
એ એ એ આરે ગોદરેજ ઘેરે આવડો આ ગોદરેજ. ના ના, આગળ આવે પછી આટલામાં નોખો ના, એ જાવ પડે ગોદરેજ, આ મેન ગોદરેજ શેમાણો છે, શેમાણો જાવ.
એ ભત્રીજા કોમ કરજી લે,
હા બતાવો લ્યો.
તાર આવ્યો બહુ લાભી.
લે ફાડી નાખી બાબા ભત્રીજા પતંગ યાર.
ના ના તમે યાર પતંગ કે પાડો નહીં લાવી મારે.
અલા મસ્ત. અલા અલા તારી લે અલા અલા પણ
અમન એટલે હમણાં એક થાળી પાડી નાખજો હમણાં, અમે સીધું બોલો હમણાં તમને.
અલે એ લડાવો નહીં તમે, હેડતું તમે હેડો.
અલા મુકેશભા, અલા મુકેશભા,
ભત્રીજા પતંગ ફાડી નાખો.
હા
એ બહુ હતો, અમને ફોટો બતાડો હતો કે
તો અમન હોય પતંગ લૂંટવા નહીં લૂંટ્યા હતા, નીરા લૂંટીને આવે થોડું ચાલે ભાઈ.
તમે વહુની વાત પૈ કરી પેલા ધરમ કરો હડો.
લેવડો
એટલે હવે બેટી આગેવાન હવે આપણે ગોદરે
આવો નાખો તું.
ગલભા, હવે છે ને આપણો શ્યામણો આવી ગયો હે. હવે બધી હોય માત્ર આટલે મેલો ભરી અને હોય નાખો ભરી.
લાઈટો લાઈન મેલો
હવે આપણે છે ને
પેલા માથા નાખી રાખ્યો.
નાચી રોડો તમે.
એટલે મુકેશભાઈ તમે શું આ છોકરો વાળું કરો અલ્યા?
આ લચ્છો કરું કે?
હવે હું શું કહું, હબળો તમે.
હા
હવે તમારે પતંગ લૂંટવા જવું છે ને,
હા
ઓય
હવે આપણે ધરમ કરી રહ્યા, આખા ગામમાં ફરી રહ્યા માત્ર.
હા
હા
અત્યારે પતંગ લૂંટવા જવું હોય તો જો ને આ ધરમમાં ઠેઠું છે, આગળ ને આગળ રહેજો હો પાસે.
અને આ પતંગ હાસવી લૂંટજો પાહા.
એ હો ભાઈઓ.
વાપરજો દોલભાઈ કીધી ને હાસી વાત છે. હવે તમારે લૂંટવું હોય તો લૂંટો અને મને હાસવીને ઉઠજો પાછા. એ વાતની તમારે ઠેઠ મોજ થઈ જાય હાડો.
એ યુસુફા.
લે.
આ મારો બનાસકોઠો આ.